સુરતના કોઝવે રોડ સિંગણપોર ચાર રસ્તા પાસે આવેલા આદર્શ કોઓપરેટિવ હાઉસિંગ સર્વિસ સોસાયટી લિમિટેડમાં સીઓપીની જગ્યા પર થઈ રહેલા ગેરકાયદે બાંધકામનો આક્ષેપ સાથે લોકોએ વિરોધ કરી સ્થાનિકોએ મનપાની કતારગામ ઝોન કચેરીએ પહોંચી આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરી હતી. surat મહાનગરપાલિકાના કતારગામ ઝોન કચેરી ખાતે કોઝવે રોડ ખાતે આવેલા સિંગણપોર ચાર રસ્તા પાસેની આદર્શ કોઓપરેટિવ હાઉસિંગ સર્વિસ સોસાયટી લિમિટેડના રહીશોએ મોરચો માંડ્યો હતો. આવેદનપત્ર આપવા પહોંચેલા આદર્શ સોસાયટીના રહીશોએ આક્ષેપ કરતા જણાવ્યું હતું કે તેઓની સોસાયટીમાં આવેલી સીઓપીની જગ્યામાં કેટલાક લોકો દ્વારા ગેરકાયદે બાંધકામ કરાઈ રહ્યું છે, જેને લઈને અગાઉ ઓનલાઈન અને ઓફલાઈન રજૂઆતો પણ કરાઈ હોવા છતાં હજુ સુધી કોઈ જ કામગીરી ન કરાઈ હોવાના આક્ષેપો પણ કર્યા હતા. તો મહાનગરપાલિકા કચેરી તેમજ કતારગામ ઝોન કચેરી પહોંચી રહીશોએ મનપા કમિશનર, મેયર, ટાઉન પ્લાનર સહિતના આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરી હતી.
મારું નામ અસ્મિતા ચકલાસિયા, આદર્શ સોસાયટી, નવો મોહલ્લો. અમે ત્યાં સીઓપીની જગ્યા છે સોસાયટીમાં, જે પ્લોટ, એમાં ગેરકાયદેસર બાંધકામ ચાલુ છે, જેને અમે રોકાવા માટે અમે અરજીઓ કરેલી હતી, જે ઓનલાઈન ઓફલાઈન બધી જ રીતે પોસિબિલિટી જેટલી અમારી પાસે હતી એટલી બધી રીતે અમે એને એપ્લાય કરેલું છે, પણ એના પર કોઈ નિર્ણય આવ્યો નથી અને કામ બાંધકામ હજુ સુધી અટકાવ્યું પણ નથી. તો એ જેટલું જલ્દી બને એટલું અટકાવી અને અમને ન્યાય મળે એવું અમે રજૂઆત કરીએ છીએ તમને.
અત્યારે કઈ જગ્યાએ રજૂઆત કરવા આવ્યા છે?
અમે અહીંયા નોર્થ ઝોન ઓફિસમાં.
Lalit Chaklasiya, Adarsh society, Singanpor Causeway road, T P છવ્વીસ, એફપી ઓગણસાઠ, જ્યાં આવેલી આદર્શ સોસાયટીમાં કોમન ઓપન પ્લોટ સીઓપી આવેલી છે, જેમાં ગેરકાયદેસર ઈસમો દ્વારા બાંધકામ ચાલુ કરેલું છે. જેના વિરોધમાં અમે એક સાથે પહેલી ઓનલાઈન અરજી નાખેલી, સાથ સાથે રૂબરૂ અરજી ઓનલાઈન આપેલી, ફિઝિકલી આપેલી છે અને ઓનલાઈન બી નાખેલી છે. એમાં રજૂઆતમાં અહીંયા નોર્થ ઝોનમાં કરેલી છે, સેન્ટ્રલ ઝોનમાં કરેલી છે, કમિશનર સાહેબને બી મળેલા છીએ અને લોકલ કોર્પોરેટરને બધાને બી રજૂઆત કરેલી છે. તેમ છતાં બી ત્યાંનું કંઈ પરિણામ આવ્યું નથી અને આશ્વાસન જ રૂપે કંઈ મળે છે કે ભાઈ અમે જલ્દીથી કાર્યવાહી કરશું, પણ હજી સુધી કોઈ બી કાર્યવાહી થઈ નથી. તો ત્વરિત જ આ કામ અટકાવે અને સીઓપીનો હક જે સોસાયટીનો છે એને સુપ્રત રહે અને રહે છે જ, એ અમારો આ રજૂઆત માટેનું અમે અહીંયા ફરથી આવેલા છીએ અને એ અમે બધા સાથે મળીને એની રજૂઆત કરશું.
કેટલા ટાઈમથી બાંધકામ ચાલે છે?
એને એક સાથથી લગભગ ચાલુ કરેલું છે, એક સાથ પહેલાં.
તમારી માંગ શું છે?
અમારી માંગ એ ન થવું જોઈએ, ગેરકાયદેસર છે અને એ સીઓપી જે છે એ સોસાયટીની છે અને સોસાયટીમાં સીઓપીના પ્લોટમાં એ બાંધકામ કરી રહ્યા છે.
કોના દ્વારા વેચાયેલી છે?
એ અર્જન માણિયા એમને ઓર્ગેનાઇઝ કરેલી છે, એના હસ્તક એ પ્લોટ એને ઓર્ગેનાઇઝ કરી અને આ રીતનું એમને સીઓપીમાં પેલું કરેલું છે ડિસ્ટર્બન્સ.
હાલ તો સિંગણપોર ચાર રસ્તા પાસે આવેલા આદર્શ સોસાયટીના રહીશોએ કતારગામ ઝોન મુખ્ય કચેરી મોરચો માંડી આક્ષેપ કરી સીઓપીમાં થઈ રહેલા ગેરકાયદે બાંધકામને તાત્કાલિક દૂર કરવા માંગ કરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.